હું nikunjjani ફરી એકવાર આપની સમક્ષ લોકજાગૃતિ, જનજાગૃતિ અને ધર્મરક્ષા કાર્યના વીડિયો લઈને આવી ગયો છું. અધૂરું જ્ઞાન ઝેર બરાબર હોય છે, એના વિશે આજે વાત કરીશું. ધર્મનું અધૂરું જ્ઞાન હંમેશા ઝેર બરાબર હોય છે, એની વાત છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ છે. આપણે કોઈનું નામ અને ટ્વીટ નથી કરી રહ્યા. એ વિડીયોમાં એવું લખેલું છે કે તમારા સનાતન ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મોટા દેવ ગણાય છે જે સૃષ્ટિના. એ બધા એવું કે બ્રહ્માજી કહે કે મેં સૃષ્ટિનું સર્જન કર્યું, શિવ કે મેં સૃષ્ટિનું સર્જન કર્યું, નારાયણજી કે મેં સૃષ્ટિનું સર્જન કર્યું. અરે તમને તો ખાલી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની વાત કરો છો, અમારા ધર્મમાં તો 33 કરોડ દેવતા છે. અમે તો દરેકને પૂજનીય માને છે. એટલે જે પણ જે ધર્મને માનતો હોય, જે બી દેવને માનતો હોય, એને હંમેશા પરમપિતા પરમેશ્વર તરીકે જ માનતો હોય છે. અને હંમેશા પરમપિતા પરમેશ્વર એટલે પિતા અને પુત્ર વચ્ચે જેવો પ્રેમ હોય ને, એવો દેવ અને ભક્ત વચ્ચે હોય છે. અમારી ભક્તિ એ લેવલની હોય છે કે અમે જેને માનીએ છીએ ને એને સંપૂર્ણ કરતા હરતા માનીએ છીએ, સંપૂર્ણ કરતા હરતા. એટલા માટે જ્યારે શાસ્ત્ર લખાય, ધર્મ લખાય, ચોપાઈ લખાય, ભજન લખાય, ત્યારે જે દેવનું ભજન હોય ને એ એમ જ કહેવામાં આવે કે તમે તો જગના ઘડનાર છો, જગના તારણહાર છો, જીવ માત્ર શિવમાં સમાવેલો છે. એ ટાઈપ્સના બહુમાનિત શબ્દોનો ઉપયોગ કરી અને ભક્તિ કરવામાં આવે છે. અને એક પિતા અને પુત્ર વચ્ચેની વાત કરી તો કેવી રીતે પિતા અને પુત્ર વચ્ચેનો પ્રેમ, એવો ભક્ત અને દેવી વચ્ચે કેવો ઈશ્વર પ્રત્યેનો અને ભક્ત વચ્ચેનો પ્રેમ છે ને, એક બાળક હોય જેનો પિતા એક નાનો કોન્સ્ટેબલ હોય, પણ એ બાળકની નજરમાં તો એનો પિતા એક કમિશનર જ હોય, એક ટોપ લેવલનો માણસ, જે દુનિયાનો સર્વશ્રેષ્ઠ માણસ એટલે એ બાળકનો પિતા. એવી રીતે જ્યારે જે ભક્ત જે દેવની ભક્તિ કરતો હોય ને, ત્યારે એને એવું જ હોય કે દુનિયાનો સર્વશ્રેષ્ઠ દેવ એટલે મારો દેવ, એવી રીતે જ એ ભક્તિ કરતો હોય છે. અમારી ભક્તિ હંમેશા ભાવ, પ્રેમ, સમર્પણ અને દયા સાથે સંકળાયેલી છે. આ ચાર ભાવ જ સનાતન ધર્મ શીખવાડે છે. અહિંસા પરમો ધર્મ, અહિંસાથી ભાગો, પ્રેમ કરો સર્વને, સમર્પણ આપો, ત્યાગ કરો. આ જ ભાવ અમારી ભક્તિનો હોય છે. એટલા માટે જ કોઈ પણ સોશિયલ મીડિયા પર કે કોઈ પણ શાસ્ત્રમાં કે કોઈ પણ કોઈ જગ્યાએ ટ્વીટ કરતાં પહેલાં અધૂરું જ્ઞાન ઝેર બરાબર હોય છે. કોઈ તજજ્ઞને, કોઈ જ્ઞાની પુરુષને મળો અને ત્યારબાદ જ સોશિયલ મીડિયા પર એના વિશે તમે લખો. હું કોઈને પર્ટિક્યુલર વિરોધ નથી કરી રહ્યો, પણ એ વિરોધ આપ લોગ આ વીડિયો કેટલો શેર કરો છો એના પરથી 100% એને આન્સર મળી જશે. એ સાથે જ મારા વિડીયોનો અંત કરું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. અસ્તુ.